પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. ઉપરકોટ ભાગ ત્રીજો, એમાં આપનું ફરી પાછું સ્વાગત છે. આજે તમને અતિ પૌરાણિક બૌદ્ધ ગુફાઓ તથા નવઘણ કૂવો બતાવવાનો છે. રસ્તામાં જો આ બધા નાના નાના ચિત્રો આવે છે, એના ફોટા મૂકેલા છે, એ જોતો જાઉં છું, ફોટા પાડતો જાઉં છું અને હાલ્યો જાઉં છું. ખૂબ સુંદર સરસ મજાની ઉપરકોટની વ્યવસ્થા છે. ચોખ્ખાઈ એટલી સરસ મજાની છે કે તમને ખૂબ આનંદ આવી જાય. અને તમે પણ આવો તો કૃપા દ્રષ્ટિ કરીને કચરો કરતા નહીં. જોકે ગેટ ઉપર જ માવા, પાન, બીડી, સિગરેટ, સોપારી, ગુટકા ફુટકા જે કાંઈ પણ હોય એ બધું કાઢી લે. આમાં ઈ રિક્ષા અને સાયકલની પણ વ્યવસ્થા છે. હવે આપણે આવી ગયા છે બુદ્ધની ગુફાઓમાં, એટલે બૌદ્ધ ગુફાઓ છે એ તમે જોઈ શકો. થોડી મારી ભૂલ થઈ ગઈ છે કે હું સાથે ટોર્ચ લાઇટ કંઈ લાવ્યો નથી, એટલે અંધારું ખૂબ જ છે. છતાં પણ બીજો મોબાઈલ કરી એની લાઇટ કરી અને આપ લોકોને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ બધો છે ને ઉપરનો ભાગ છે, હજી ગુફાની અંદર હું પ્રવેશ નથી કર્યો. ઉપર જો કેવી આ ખાબડ ખૂબડ જમી છે, આ ધોરીઓ છે પાણીનો સંગ્રહ કરવા માટે થઈને, એ પાણી સીધું કુંડમાં જાય ને કુંડ આખો વર્ષ સુધી ભરાઈને રહે. એટલે જોઈ શકો તમે, જુઓ આ ઉપર બધા કુંડાઓ છે, ધોરિયાઓ છે. એવા કુંડા જેવા બનાવીને પાણી સંગ્રહ કરતા બૌદ્ધ ભિક્ષુકો, ત્યારની વાત છે. આ બૌદ્ધ ગુફાઓ કે એના પછી એમાં એક ખાપરો અને કોઢિયો મહાન ચોર રહેતા, એટલે ખાપરા કોઢિયાના ભોયરા તરીકે પણ આને ઓળખવામાં આવે છે. અને એના સિવાયના પણ ખાપરા કોઢિયાના ભોયરા અલગથી બીજા છે, એ પણ ક્યારેક તમને બતાવશું. એટલે બૌદ્ધ ગુફાઓની અંદર જો અહીંથી બતાવું છું, સિક્કા વગેરે માણસો પધરાવે, એટલું ઊંડું છે. હવે ધીરે ધીરે એ રસ્તા તરફ પ્રયાણ કરું છું. સામે જો ટુરિસ્ટો આવે છે. હવે ઉતરીએ છીએ. જો આ ગુફાઓ બધી અતિ પૌરાણિક ગુફાઓ, આનો જીર્ણોદ્ધાર કરીને ખૂબ સરસ બજાવો બધી ગુફાઓ, કિલ્લો, કૂવાઓ, તળાવ ખૂબ સરસ બનાવેલું છે બધું. જો આ ગુફા છે, એની અંદર હવે જાઉં છું, બરાબર. હા, અંદર થોડી સીડી ચડવાની, પછી અંદર ગયા, પછી અહીં હવા બારી છે એટલે થોડું દેખાય. હવે ગુફાની અંદર પ્રવેશી ગયા. જુઓ આ ગુફાઓ બધી કેવી આકૃતિઓ છે, કેવી કંડારેલી છે. રાજા રજવાડાઓ પણ બૌદ્ધ ભિક્ષુકોને આશરો આપતા એ તો પાકું છે, તો જ ઉપરકોટના કિલ્લાની અંદર બૌદ્ધ ગુફાઓ હોઈ શકે. ઘણા બધા ટુરિસ્ટો છે. આ ખાંડણીઓ છે, ફોટાઓ પાડે છે. આ કુંડ છે પાણીનો ભરેલો, એમાં પાણી સંગ્રહ કરતા બૌદ્ધ ભિક્ષુકો. અન્ન વગર તો હજી ચાલે, પણ જલ વગર ન ચાલે, માટે બૌદ્ધ ભિક્ષુકો ગમે ત્યાં ગુફા બનાવે ત્યાં પાણીની વ્યવસ્થા પહેલાં કરતા. હવે આ બીજા માળે નીચે આવ્યો છું. અહીંયા પણ ગુફાઓના ભોયરાઓ છે. જુઓ આ પિલોર વર્ષો જૂનો, કેવી આકૃતિ આપવામાં આવી છે આમાં. જો આ પણ ગુફાઓ છે બધી. અહીંયા થોડો પ્રકાશ પડે છે, બાકી આ તરફ તો ભયંકર ઘનઘોર અંધારું છે. એમાં વળી હવા બારી જેવું દેખાય છે, એટલે બતાવવાનો પ્રયત્ન કરું છું તમને. જો છિદ્ર છે, એમાં છિદ્રમાંથી થોડો પ્રકાશ આવે છે. હવે આમાં થોડું જોવામાં છે ને તકલીફ પડશે, લગભગ અંધારું હશે એટલે. આ લોકો જોઈને આવે છે અને હું જાઉં છું, તમે જોઈ શકો. હવે અંધારું આવી ગયું છે, મોબાઈલની લાઇટ પણ કામ નથી કરતી આમાં. એવું ઘનઘોર અંધારું અને ગુફાઓ છે. તમારા બાળકો સપરિવાર સહિત એક વખત અચૂક આ બૌદ્ધ ગુફાઓની ઉપરકોટના કિલ્લાની ખાસ મુલાકાત લેજો અને સંતાનોને બતાવજો કે ત્યારે પણ આવા એન્જિનિયરો બધા હતા જે આવું સુંદર સરસ મજાનું બાંધકામ, શિલ્પશાસ્ત્રનું ગહન અધ્યયન ધ્યાનમાં રાખીને કરતા બધું. જો આ મૂર્તિઓ બધી જીર્ણ થઈ ગઈ છે, કેમ કે 2500થી 3000 વર્ષ જૂની આ બધી મૂર્તિઓ છે. એમાં તો કેટલા રાજાઓ આવ્યા હશે, કેટલી પ્રજા આવી હશે. જો આ બધી મૂર્તિઓ અંદર ગુફામાં કોતરણી કરીને જ કંડારેલી છે. વર્ષો પહેલાં તો આમાં ક્રમ સંખ્યા પણ હતી, 1 2 3 4, એમ કે એક ભિક્ષુક અહીંયા બેસે સમાધિમાં, બીજા અહીંયા બેસે, ત્રીજા અહીંયા બેસે, એવી ગુફાઓ હતી તપ કરવા માટે, ભજન કરવા માટે, પ્રભુના ગુણગાન ગાવા માટે. અંધારું બહુ છે હવે. જો આમાં તો કાંઈ દેખાશે નહીં, લઈ જાઉં છું પણ તમને જુઓ અંધારું જ, ભયંકર અંધારું. જો આમાં કાંઈ નહીં દેખાય તમને. ચાલો બહાર નીકળી જઈએ. ચાલો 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 ચાલો.
આમાં પણ કાંઈ નહીં દેખાય. અતિ પ્રાચીન ગુફાઓ છે બધી, સુંદર અને સરસ મજાની. આ એનું નકશીકામ પથ્થરની અંદર વર્ષો પહેલાંનું જુઓ જુઓ. આ બીજો પિલોર, ત્રીજો પિલોર, આ ચોથો પિલોર. તમે આવો ત્યારે લાઇટ અથવા મીણબત્તી કાંઈક પણ સાથે લાવશો ને તો જ. અડીકડી કૂવાની અંદર પણ એવું જ અંધારું છે, એ પણ ધ્યાન રાખવું. ચાલો હવે આપણે બહાર નીકળી અને નવઘણ કૂવા તરફ પ્રસ્થાન કરીએ. વિડીયો બહુ મોટો થતો હતો, નાના નાના બે થતા હતા, એટલે પછી એક સાથે લઈ લીધું બૌદ્ધ ગુફાઓ અને નવઘણ કૂવો. આ ઘટાટો વટવૃક્ષ છે વચ્ચોવચ, આરામથી યાત્રિકો બેસી મુલાકાતીઓ નાસ્તો કરી શકે. કેન્ટીન છે, સુંદર સરસ મજાની વ્યવસ્થા બધી ઉપરકોટના કિલ્લાની અંદર. દરેક જગ્યાએ પાણીના પરબો છે, ખૂબ સુંદર વ્યવસ્થા છે. જો આ હજારો વર્ષ જૂનો વડલો છે, જોતા જ જાઓ. પુરાતત્વ અવશેષો બધા. આ બધા અનાજના ભંડારો છે રાખવા માટે. આ રીતે અનાજના ભંડાર રાખતા. હવે તો કાચ રાખી દીધા, નહીં તો લોખંડની જાળી મૂકેલી હતી એ ચોખ્ખું દેખાય, પણ એમાં કબૂતરની ચરક ને બીજો કચરો ને ઘણું બધું થઈ જાય છે. અને પછી અંદર ઉતરીને સાફ કરવું થોડુંક આકરું છે, એટલા માટે થઈ કાચ ઢાંકી દીધા છે. જ્યાં વન વિશ્રામ કુટીર પુરાતત્વ અવશેષ તરફથી. રોડ એકદમ સૂનો ને એકદમ ખાલી છે. એ બધા અનાજ ભરવાના કોઠાર હતા. હવે આપણે આવી ગયા છીએ નવઘણ કુવાએ. જેમ અડીકડી વાવ છે એ જ રીતનો નવઘણ કૂવો, ને એમાં પણ કહેવત છે ને, અડીકડીને નવઘણ કૂવો, ના જોયો તે જીવતો મુવો, ન નાયો દામોદર કુંડ, ન નાયો રેવતી. આ બધી કહેવત છે. ઉપરથી જ તમને કૂવો બતાવી દઉં છું. ત્યાં એક માતાજીનું સ્થાનક સરસ મજાનું છે. આ સુંદર સરસ મજાનો બાગ બગીચો.
ઉપરથી કૂવો બતાવ્યો. હવે આપણે કૂવાની અંદર જવાની તૈયારી કરશું. થોડું ઘણું જેટલું જવાય એટલું. 2-3 માળનો નહીં પણ 7 માળનો કૂવો છે આખો આ, બરાબર. એટલે અંદર તો અંધારું હોય એટલે સીડી દેખાય નહીં, કોઈ સાપ છે, કોઈ વીછી છે બેઠા હોય. હવે આપણે કૂવા તરફ જઈ રહીએ છીએ. બંને બાજુ સુંદર સરસ મજાનું વન ઉપવન છે, બાળકોનો પ્રવાસ આવેલો છે. એટલે પહેલાં વહેલાં તો અહીંયા રાજલ વેજલ માતાજી અને ખોડિયાર માતાજી છે, એમના તમને દર્શન કરાવું ને એ દર્શન કર્યા પછી જ કૂવાની અંદર પ્રવેશ કરવો જોઈએ, એવું અહીંનું વિધાન છે. જો માતાજી, નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાયૈ સતતમ નમઃ નમઃ પ્રકૃત્યૈ ભદ્રાયૈ નિયતા પ્રણતાસ્મતામ. જય હો રાજલ વિજલ માતાજી, જય મા ખોડિયાર. હવે આપણે કૂવાની અંદર તરફ જઈ રહ્યા છીએ. આ રાજલ વિજલના મંદિરની બાજુમાં જ આ બધા કબૂતરો માટે પણ, પશુ પક્ષી પ્રેમી રાજા રજવાડા કેવા હતા, કબૂતર માટે પણ નાના નાના સરસ મજાના માળાઓ, ગોખલાઓ, જે કહો તે બારીઓ મૂકેલી છે. હવે આપણે કૂવાની અંદર ઉતરીએ છીએ. આ બાલિકાએ કૂવો દર્શન કરીને આવી ગઈ છે. આ બીજા ભાઈ આવે છે. હવે આપણે જઈએ છીએ. ટુરિસ્ટોને બાળકો આવે ને એ ઉપરથી જ જોઈને બધા ભાઈ જે થાકી ગયા હોય ને, કેમ કે ઓછામાં ઓછી 5-6 કલાક કૂવામાં. જો આ કૂવો, કૂવાની અંદર આ કબૂતરો માટે નાના નાના બારીઓ, ગોખલાઓ મૂકેલા છે. આ કૂવો છે, થોડા અંદર જશું આપણે, પણ પહેલાં તમને ઉપરથી જ બતાવી દઉં. જુઓ આ કોતરણી કામ, કેવો કૂવો હજારો વર્ષ પહેલાં ખોદેલો હશે. બાગ, બગીચા, તળાવ, ઉપવન, ધર્મશાળાઓ, કૂવા, વાવ, આ બધું આપણા વડવાઓ પરોપકાર માટે કરતા. આ બધું પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય દુહંતી ગાવ, પરોપકારાય સતમ વિભૂતય. જો આ કૂવો, આ તમે જોઈ શકો છો. અહીંથી અંદર જવાનું, જો આ રીતનું ઝૂમ કરીને આ પાણી દેખાય છે કૂવામાં. જુઓ તમે, આ કૂવામાં જવાની ફરતી ગોળ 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 આખી સીડી છે. અહીંયા સુધી કંડારી લેશે વાવ, પછી અહીંથી ડાયરેક્ટ પ્રવેશ નહીં થતો, એટલે આમ ફરતી ફરતી બનાવી. જુઓ કબૂતરાનું ઘો ઘો ઘો, કબૂતરો ઘણા બધા છે. આ બધું ખંડેર અને જીર્ણ શીર્ણ થઈ ગયેલું હતું, તો શાસક પ્રશાસક વ્યવસ્થાએ જીર્ણોદ્ધાર કરી કરોડો રૂપિયાના ખર્ચે સુંદર સરસ મજાનું જીર્ણોદ્ધાર કરી દીધો છે બધો.
જુઓ, હવે આપણે કૂવાની અંદર પ્રવેશ કરીએ છીએ. થોડે સુધી જ, બહુ તો નહીં જાય. અહીંથી તો ઘણઘોર અંધારું આવી જાય છે. હવાબારીઓ મૂકેલી છે, એમાં પણ કાંઈ દેખાતું નથી. કેવી કંડારેલી હશે જુઓ. પાણી તો તમને બતાવી દીધું, કૂવો તો બતાવી જ દીધો, બરાબર. ચાલો તો હવે આપણે થોડી વારમાં જય ગિરનાર. જો અહીં લખેલું છે નવઘણ કૂવો, કૂવામાં પ્રવેશ કરતા પહેલાં મંદિરના દર્શન કરવાના, એ તો આપને કરાવી જ દીધા છે મેં, બરાબર. એટલે હવે તમારાથી અલગ થવાનો સમય આવી ગયો, રજા આપશો. જય ગિરનારી કરીએ હવે. જય ગિરનારી, જય માતાજી. કોમેન્ટ.